ચલો, અહીંયા આપણે છે ત્રિકોણની ગણતરી ભાગ 2. આપણે આગળ શીખ્યા હતા ત્રિકોણની ગણતરી કે એક મોટું ત્રિકોણ છે, એની અંદર ત્રિકોણ હોય. પહેલા તો એક ત્રિકોણ છે, એની અંદર ઊભા ભાગ પાડેલા હતા ત્રિકોણના, તેની અંદર કેટલા ત્રિકોણ છે, બરાબર છે? પછી આડા ભાગ પાડ્યા હતા ત્રિકોણના, તો એમાં કેટલા ત્રિકોણ છે? પછી ચોરસની અંદર ત્રિકોણ હતા ને, તો એમાં કેટલા ત્રિકોણ છે? આ બધી વસ્તુ આપણે જોઈ હતી. હવે આપણે ભાગ 2 ની અંદર હજુ થોડી વધુ આકૃતિઓ કે જે પૂછાઈ શકે એવી છે, નવી આકૃતિઓ, એ આપણે જોઈએ છીએ. ચલો, અહીંયા એક આકૃતિ તમને દેખાય છે, દેખાય છે? અને એની બાજુમાં ઓપ્શન આપે છે એ બી સી ડી, આ ચારમાંથી કોઈ એક જવાબ હશે, બરાબર છે? તો ચલો, આ જે ત્રિકોણ છે એની અંદર અહીંયા ક્રમિક એક પછી એક ત્રિકોણ બનાવેલા છે. તો આ ત્રિકોણની આકૃતિની અંદર, એટલે આ આકૃતિની અંદર કુલ કેટલા ત્રિકોણ છે, પ્રશ્ન એવો છે. આપણે શું શોધવાનું છે? ત્રિકોણની ગણતરી, એટલે એની અંદર ત્રિકોણ કેટલા છે એ જ જોવાનું છે, બરાબર છે? ત્રિકોણની ગણતરી કરવાની છે બધી જ આકૃતિઓમાં, બરાબર છે? તો અહીંયા એક આકૃતિ આપેલી હશે. ચલો, આ આકૃતિ છે, એની અંદર આપણે ત્રિકોણ ગણવા છે, તો કેવી રીતે ગણી શકીએ? તો આને આપણે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 આ રીતે ગણી શકાશે નહીં, કારણ કે એમાં ઘણી વાર થઈ જાય અને ક્યાંક રહી પણ જાય. તો આપણે એક સિમ્પલ શોર્ટ રીત શીખીએ છીએ. ચલો, પહેલા તો આ છે ને, આ ત્રિકોણનો પાયો છે. શું છે? આ પાયો છે. શું છે? તો આ પાયાની અંદર કેટલા ત્રિકોણ આવેલા છે જોઈ લઈએ આપણે. જો, એક આ આટલેથી આટલો એક ત્રિકોણ છે, પછી અહીંયાથી આ બીજો ત્રિકોણ, પછી અહીંયાથી અહીંયા ત્રણ ત્રીજો ત્રિકોણ, અને આ છે ચોથો ત્રિકોણ. ચલો, અહીંયા પાયામાં કેટલા ત્રિકોણ છે? 1 2 3 અને 4. તો હું તમને એક સરળ રીત શીખવાડું છું. અહીંયા જોજો કે આની અંદર કેટલા ત્રિકોણ છે. ચલો, અહીંયા પાયાની અંદર 4 ત્રિકોણ છે. આ પહેલા આ લખી દેવાના, 1 2 3 4. આટલું આવડી ગયો. પાયામાં કેટલા ત્રિકોણ છે? 4. કેટલા છે? તો જોજો, અહીંયા 4 ત્રિકોણ છે ને, તો હું શું કરું છું, અહીંયા જો 1 2 3 અને 4. શું લખ્યું મેં? અહીંયા જેમ લખ્યું છે એ જ રીતે મેં અહીંયા ઊભી લાઈનમાં લખ્યું છે. મેં અહીંયા આડા લખ્યા છે 4 સુધી, બરાબર છે? અહીંયા પાયાની અંદર ત્રિકોણ કેટલા છે? 4 છે. તો મેં 1 2 3 4, આટલી ખબર પડી ગઈ. હવે હું શું કરીશ, આ જે એક છે એ જ એક હું અહીંયા લખું છું, ધ્યાન આપજો. પછી શું કરવાનું છે? આ એકની અંદર આ બે ઉમેરવાના છે, 1 અને 2, એ અહીંયા સામે લખું છું 3. ચલો, હવે 3 અને 3 6, 6 અને 4, આટલું આવડી ગયું હે? હવે હું આનો સરવાળો કરું છું, 3 ને 4, 6 ને 4 10 ને 10 20. જોજો જોજો, હવે આટલું આવડી ગયું. પહેલા શું કર્યું મેં? અહીંયા જેટલા પાયાની અંદર જેટલા ત્રિકોણ છે 4 સુધી છે, તો મેં અહીંયા 1 2 3 4 લખી દીધા. પછી શું કર્યું? એકની સામે 1 લખ્યો, પછી 1 અને 2 નો સરવાળો અહીંયા લખ્યો, 3 અને 3 નો સરવાળો અહીંયા 6 કર્યો, 6 અને 4 નો સરવાળો 10 કર્યો. હવે મેં આ બધાનો સરવાળો અહીંયા કર્યો છે, પણ અહીંયા પૂરું થતું નથી હજી. હજી જુઓ, હું શું કરીશ? અહીંયા પહેલો આંકડો છોડી દઈશ, પછી આ 6 લઈ લઈશ, પછી આ છોડી દઈશ અને પછી 1 લઈ લઈશ. સમજી ગયા? હવે મેં જે આંકડા અહીંયા લીધા છે એનો સરવાળો કરો. કયો લીધા છે? 6 અને 1, એનો સરવાળો કરો. 6 અને 1, એ સાથ હું અહીંયા ઉમેરી દઈશ, એટલે અહીંયા જવાબ આવશે 27. તો આ ત્રિકોણની અંદર ટોટલ ત્રિકોણ 27 થાય. આપણો જવાબ શું આવશે? બી, 27. ખ્યાલ આવી ગયો? હે, આમાં ખ્યાલ આવ્યો? ચલો હજી એક ઉદાહરણ હજુ જોઈએ. ચાલો એના જેવું જ છે. ચલો સૌપ્રથમ શું કરશું કહો? હા, પાયાની અંદર જેટલા ત્રિકોણ છે એમાં નંબર આપી દઈએ, 1 2 3. ઓકે, હવે શું કરશું? હા, 1 2 અને 3, આ ઊભી લાઈનમાં લખીએ, 1 2 અને 3. હવે શું કરશું? ના, કેમ ભૂલી ગયા? મેં શું કર્યું હતું? હવે આ જે 1 છે એની સામે હું 1 લખું છું, સમજજો. હવે કોનો કોનો સરવાળો કરીશ? 1 અને 2, એનો જવાબ હું અહીંયા લખીશ, 1 અને 2 3. ચલો અહીંયા હું શું લખીશ? તો આ બે નો સરવાળો 3 અને 3 6. હવે શું કરીશ? આ ત્રણેયનો સરવાળો કરી લઈશ, 6 6 ને 3 9 ને 1 10. આટલું ખબર પડી? હવે શું કરવાનું છે? અહીંયા એક અંક છોડી દેવાનો છે, એક લેવાનો છે, એક છોડવાનો છે અને એક લેવાનો છે. પણ આ છોડ્યા પછી ઉપર છે નહીં, એટલે આપણે કયો અંક લીધો હવે? 3. એ 3 અહીંયા ઉમેરી દઈએ એટલે કેટલા થાય? 10 અને 3 13. તો આપણો જવાબ 13 આવશે. આમાં છે R C. Okay, done છે ને? સિમ્પલ. ચલો તમારે આ સિક્વન્સ યાદ રાખવાની છે, પહેલા શું કરવાનું છે, એના પછી શું કરવાનું છે, બરાબર છે? ચાલો હવે નેક્સ્ટ, આની અંદર પણ આપણે ત્રિકોણ ગણવા છે, તો શું કરશું? સૌપ્રથમ ક્યાં લખશું? હા, પાયાના ત્રિકોણમાં 1 2 3 અને 4. તો આપણે અહીંયા જોઈ લેવાનું કે 1 2 3 અને 4 થાય છે, 1 2 3 અને 4 થાય છે. હા, તો આપણે આ રીતનો ઉપયોગ કરી શકશું, બરાબર છે? ચાલો હવે શું કરશું? અહીંયા 4 ત્રિકોણ થાય છે પાયામાં, તો શું કરશું હવે? હા, ઊભી લાઈનમાં લખશું 1 2 3 અને 4, બરાબર? હવે શું કરશું? શું લખશું? ચલો અહીંયા શું લખશું? 1. ચલો અહીંયા શું લખશું? સરસ. પછી અહીંયા શું લખશું? અહીંયા શું લખશું? સરસ. હવે શું કરશું? યસ, આનો સરવાળો. તો આનો સરવાળો કરો તો કેટલો થાય? હમણાં આ દાખલો આવી ગયો છે આગળ. હા, 27, વેરી ગુડ. 10 ને 6 16, 17 18 19 અને 20. અહીંયા એક છોડી દેવાનો છે, એક લેવાનો છે, એક છોડી દેવાનો, એક લેવાનો છે. 6 અને 1 જેટલા આપણે લીધા છે એનો સરવાળો 6 અને 1 7, આમાં 7 ઉમેરી દઈશું તો કેટલા થશે? 27. આ આપણે દાખલો આગળ આવી ગયો છે, ફરીથી આવ્યો, બરાબર છે? ચલો અહીંયા જુઓ, આની અંદર આગળ જે જોયું એ પ્રમાણે જ છે, બરાબર છે? તમારે આ આકૃતિની અંદર ત્રિકોણ ગણવા હોય તો તમને આગળ જે શીખવાડ્યું હતું ભાગ 1 ની અંદર એ પણ યાદ હોવું જોઈએ. ચલો આજે જે શીખવાડ્યું એ તમને આમાંથી મળશે. જો આની અંદરથી શું મળશે ત્રિકોણ? આની અંદરથી કયા ત્રિકોણ મળશે? આજે જે શીખ્યા એમાંથી. અને આની અંદરથી કયા ત્રિકોણ મળશે? આપણે જે ભાગ એકની અંદર જે શીખ્યા હતા એનામાંથી. હવે પેલા આપણે આ જે ત્રિકોણ છે ને એમાં આપણે શોધી લઈએ, બરાબર છે? ચલો શું કરશું? હા, 1, 2 અને 3. અહીંયા 3 છે. ચલો 1, 2 અને 3. ચલો અહીંયા કેટલા લખશું? પછી અહીંયા સરસ 1 અને 2 નો સરવાળો એટલે 3. અહીંયા શું લખશું? કેમ 6? 3 અને 3 6. ચલો હવે અહીંયા શું કરશું? કેટલું થાય? 10. કેટલું થાય? 10. અહીંયા લખી દઉં છું સાઈડમાં, 10 સરવાળો થયો. કેટલો થયો? 10. હવે શું કરશું? એક અંક છોડી દેવાનો છે, એક લેવાનો છે, એક છોડી દેવાનો, એક લેવાનો છે, બરાબર છે? અહીંયા 3 અંક છે એટલે આ બે છૂટી જશે, આ અંક લીધો છે તો 3 અહીંયા આની અંદર ઉમેરી દો. જવાબ શું આવ્યો? અહીંયા શું આવ્યું? 13. શું આવ્યું? આ જે 13 છે પણ એ 13 કોના છે? ફક્ત આટલાના જ છે, બરાબર છે? હજી આપણે આ આકૃતિના ત્રિકોણ બાકી છે. તો આ આકૃતિના ત્રિકોણ એકદમ સિમ્પલ છે. જો આપણે કાલે જોયું હતું, શું જોયું હતું આગળના લેક્ચરમાં? આ રીતે ઊભા ભાગ પાડ્યો હોય તો આપણે શું કરતા હતા? 1 અને 2. પછી શું કરતા હતા? 2 અને 1 3. તો આ ત્રિકોણ કેટલા થાય? 3. સરવાળો કરતા હતા ને? તેવી રીતે જો આ જે આકૃતિ છે એને હું આમ ફેરવી દઉં તો કેવી બની જાય? આવી આકૃતિ બની જશે. ચલો આને હું ફેરવી દઈશ તો આવી આકૃતિ બની જાય. ચલો અહીંયા 1 અને 2 એટલે કેટલા ત્રિકોણ થયા? 3. અહીંયા હું લખીશ આ 1 અને 2 એટલે 1 ને 2 કેટલા થાય? 3. તો અહીંયા 3 ત્રિકોણ બીજા ઉમેરી દો એટલે કેટલા થયા? આની અંદર છે 16. આ રીતે જવાબ શું આવશે? 1 16. ખ્યાલ આવે આમાં શું કર્યું? આનું તો આપણને આવડે છે, આ ગઈકાલે આપણે શીખ્યા હતા. તો આ જે ત્રિકોણ છે ત્રિકોણની અંદર બે ભાગ પડ્યા છે ઊભા, એટલે 1 અને અહીંયા 2, પછી આ બેનો આપણે સરવાળો કરતા હતા, બરાબર છે? એટલે આ રીતે થાય. કોઈ પણ ત્રિકોણ હોય, જો આપણે ઊભા ભાગ આ રીતે ત્રિકોણ હોય, બરાબર છે, એના આપણે આમ ભાગ પાડેલા હોય તો અહીંયા 1 2 3 4. તો આ ત્રિકોણ કેટલા છે આની અંદર? તો 4 ને 4 8 ને 2 10. આ બધાનો સરવાળો કરવાનો છે એટલે આપણને આની અંદર કેટલા ત્રિકોણ છે એ મળે. તો એવી રીતે આની અંદર આ ત્રિકોણની અંદર અહીંયા વચ્ચે ભાગ પડેલા જો 1 અને 2, તો 2 ને 1 3, એટલે આના 13 ત્રિકોણ અને આના 3 ત્રિકોણ, એટલે ટોટલ 16 ત્રિકોણ થાય. એટલે આપણો જવાબ અહીંયા એ આવે, બરાબર? ખ્યાલ આવે છે? ખબર પડે છે? સરસ. ચલો આની અંદર આપણે ત્રિકોણ શોધવાના છે, બરાબર? અહીંયા ઓપ્શન આપેલા છે. ચલો આપણે અમુક દાખલા એવા હોય, અમુક આકૃતિઓ એવી હોય કે જેમાં કોઈ સૂત્ર ના વપરાય, પણ આપણે આપણી માનસિક શક્તિથી એને ગણવાની કોશિશ કરવાની, એને બરાબર અવલોકન કરી અને ગણવા પડે કેટલા છે ત્રિકોણ, બરાબર છે? તો આને આપણે એ રીતે જ કરશું, બરાબર? જોઈ લો, પહેલા જોજો આની અંદર કેટલા ત્રિકોણ છે, પહેલા તમે ગણવાનો પ્રયત્ન કરો. ચાલો ચાલો કેટલા? હા, 6. કેવી રીતે? 6 કેવી રીતે? ઊભા થઈ ગયા. હા ચાલો બોલો કેવી રીતે? હા હા હા, વાહ સરસ. જો કાવ્યાને આવડે છે. જો પહેલી વસ્તુ જો આ ત્રિકોણ જેટલા છે ને, પેલા તો આ 1 2 3 અને 4 ત્રિકોણ. ખ્યાલ આવી ગયો? હે, 4 ત્રિકોણ કયા કયા? એક આ, પછી બીજો ત્રિકોણ આ, પછી એક આ અને એક આ. ખ્યાલ આવી ગયો? હવે જુઓ, હવે આ એક આખો ત્રિકોણ પાંચમા નંબરનું, બરાબર? પછી અહીંયા જો આ એક ત્રિકોણ 6 નંબરનું, એટલે ટોટલ કેટલા ત્રિકોણ થાય અહીંયા? 6. આપણો જવાબ આવશે સી, 6. બરાબર? વેરી ગુડ હો કાવ્ય. ચલો એના પછી હવે આની અંદર ત્રિકોણ ગણવાના છે. મેં હમણાં આગળ શીખવાડ્યું હતું. શું શીખવાડ્યું હતું? કોઈ પણ ત્રિકોણ આપ્યો હોય એને ભાગ પાડેલા હોય આ રીતે, તો કેવી રીતે ગણતા હતા? 1 2 3 4, આમ નંબર પાડી દેતા હતા. હવે શું કરવાના નંબરનું? આ નંબરનું શું કરતા હતા? હા, કેટલો થાય? 10. આનો 10 થાય, બરાબર? તો એવી રીતે આપણે આની અંદર બે ભાગ પાડી દઈએ. આની અંદર બે ભાગ પાડી દઈએ આપણે. જો એક આ ભાગ, આ ભાગ જુદો રાખીએ અને અહીંયાથી એક આ ભાગ જુદો રાખીએ, બરાબર છે? આ ભાગનો અને આ ભાગનો. ચલો આ ત્રિકોણ છે ને એની અંદર જે ત્રિકોણ છે એ જોઈ લઈએ. 1 2 અને 3. ચલો આનો સરવાળો કરો તો કેટલા ત્રિકોણ થયા? 6. હવે એવી રીતે આમ આ ઊભી આડી કરી દઈએ આમ, તો અહીંયા 1 2 3 4. તો ચલો આના ત્રિકોણ કેટલા થાય? કેટલા થયા? 10. તો આ 10 ત્રિકોણ અને આ 6 ત્રિકોણ કેટલા થયા ટોટલ? યસ, બી 16 ત્રિકોણ. ખ્યાલ આવી ગયો? ચાલો હવે આગળ કઈમાં સમજાય નહીં તો જોજો. હવે અહીંયા બરાબર ધ્યાન આપજો, આની અંદર કેટલા ત્રિકોણ છે? તમે જોઈને એવું લાગશે કે આટલું બધું આમાં ક્યાં ખબર પડે કે કેટલા ત્રિકોણ છે. પણ આપણે ગઈકાલે જે લેક્ચર હતો એની અંદર જોયું હતું. શું જોયું હતું? ચોરસમાં ત્રિકોણ પર. જો આમાં બધા ત્રિકોણ પડે, બધા નંબર મારી દઈએ. જોજો, 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. આ જે 12 મેં લખ્યા એ 12 ત્રિકોણ થયા ને? તો પહેલા હું લખું છું 12 ત્રિકોણ, બરાબર છે? અહીંયા આપણે આ બધા ત્રિકોણના નંબર મારે ટોટલ કેટલા ત્રિકોણ થયા? 12 ત્રિકોણ, બરાબર છે? હવે હું બે બે ત્રિકોણ ભેગા કરું છું. જો એક આ ત્રિકોણ, સમજી ગયા? એટલે કે આ જે રેખાખંડ છે ને એનો એક બે એક ત્રિકોણ થાય. પછી એના પછી એક આ ત્રિકોણ, બે, પછી એક આ ત્રણ, પછી અહીંયાથી આ ચાર, પછી અહીંયાથી આ પાંચ, પછી અહીંયાથી આ છ, પછી આ આખો સાત, પછી અહીંયાથી લઈએ તો આ આઠમો ત્રિકોણ, પછી પાછું અહીંયાથી લઈએ તો આ નવમો ત્રિકોણ, પછી અહીંયાથી લઈએ તો આ 10, પછી અહીંયાથી લઈએ તો આ 11 અને છેલ્લે આ બે ભેગા લઈએ એટલે એ 12મો ત્રિકોણ. એટલે એ 12 ત્રિકોણ બીજા.
બીજા 12 ત્રિકોણ થયા. બરાબર છે? ખ્યાલ આવી ગયો? હવે જુઓ, આપણે કેટલા કેટલા લીધા ભેગા? બે બે લીધા. હવે ત્રણ ત્રણ લેવાના છે. જુઓ, અહીંયા 12મો, પહેલો અને બીજો, એટલે એ ત્રણ ભેગા લઈએ એટલે એક ત્રિકોણ બને. હે, એક બને ને? ચલો, હવે એ જ રીતે આ ત્રણ ભેગા લઈએ તો બીજો ત્રિકોણ બને. તો એવી જ રીતે આ ત્રણ ભેગા લઈએ તો આ ત્રીજો ત્રિકોણ બને. પછી આ ચોથો ત્રિકોણ, બરાબર છે? પછી આ પાંચમો ત્રિકોણ, પછી અહીંયા આ ત્રણ લઈએ એટલે આ છઠ્ઠો ત્રિકોણ થઈ ગયા. છ ત્રિકોણ. આ તો આવી ગયો તો એટલે બીજા છ ત્રિકોણ. આ ત્રણ ત્રણ ભેગા લીધા એટલે છ ત્રિકોણ બન્યા. હવે શિરોબિંદુના આધારે બે ત્રિકોણ બને છે. જોજો, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. જો આ ત્રણ ટપકાને હું આ ભેગા કરી લઉં તો એક ત્રિકોણ આ બન્યો. બન્યો? હે? ચલો, એવી રીતે એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા. આ શિરોબિંદુને હું ભેગા કરું રેખાખંડ તો બીજો ત્રિકોણ, એટલે બીજા બે બન્યા. તો ટોટલ કેટલા ત્રિકોણ થાય? 12 દુ 24 ને 36 ને 2 32. આમાં છે જવાબ? આ રહ્યો 32. ખ્યાલ આવી ગયો છે ને? બહુ હાર્ડ આકૃતિ. હા, પણ એકવાર તમે ધ્યાનથી જોઈ લ્યો, સમજી લ્યો તો આ સરળતાથી આવડી જાય. બરાબર છે? હવે આનું રિવિઝન તમારે વારંવાર કરવાનું છે. હું તમને આવી આકૃતિઓ 2 થી 3 આપીશ, બરાબર? એ તમારે ફરીથી આ જ રીતે પ્રેક્ટિસ કરવાની એટલે આવડી જશે. બરાબર છે? ચાલો, એના પછી ચલો, આની અંદર કેટલા ત્રિકોણ છે? બરાબર છે? શું આવશે જવાબ? સી. કેમ ખબર પડી કે સી જવાબ આવે છે? ગણ્યા વગર ગણી લીધા? કાવ્યા, ગણી લીધા? કેવી રીતે ગણ્યા? ઊભા થઈને બોલો. હા, એટલે આ બધા ગણ્યા ફરતે. પછી હા, જો એને સરસ આવડી. જો પેલા તો 1 2 3 4 5 અને 6 તમે ધ્યાનથી જુઓ તો આવડી. અહીંયા 6 નંબર મારી દીધા એટલે 6 નંબર મારે 6 ત્રિકોણ થયા. કેટલા થયા? ચલો, હવે જો આ 6 ત્રિકોણ એટલે કેવા? નાના નાના ત્રિકોણની વાત કરું છું. આવા કેટલા ત્રિકોણ થયા? 6. પણ અહીંયા જો હવે અહીંયાથી, અહીંયાથી અને અહીંયાથી આ ત્રણને આપણે જોડશું એટલે એક ત્રિકોણ થશે આખો. આ એક ત્રિકોણ આ, અને આ ત્રણને આપણે જોડીશું શિરોબિંદુ એટલે આ બીજો ત્રિકોણ બનશે મોટો. એટલે બે મોટા ત્રિકોણ, એટલે ટોટલ કેટલા ત્રિકોણ થશે? 8. કેટલા થશે? સરસ, વેરી ગુડ. ચાલો, હવે અહીંયા આપણે આકૃતિ, પણ આકૃતિમાં શું જોતા હતા આપણે? ત્રિકોણ. શું જોતા હતા? ત્રિકોણની સંખ્યા જણાવો.
બરાબર છે? તો આવી બીજી આકૃતિઓ પણ હું તમને પ્રેક્ટિસ માટે આપી દઈશ. બરાબર છે? અને હવે પરીક્ષા હોય અને પરીક્ષાના પેપરની અંદર આવો પ્રશ્ન આવે તો આવડે કે ના આવડે? આવડે ને? સરસ. તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આકૃતિની અંદર ત્રિકોણ જોઈએ, જોયા ને? શું જોયું આકૃતિમાં? આપણે શું જોયું? ત્રિકોણ. હવે આપણે ચોરસ જોઈશું. શું જોઈશું? આકૃતિની અંદર ચોરસની ગણતરી. બરાબર છે?